બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ડોક્ટર એસોસિએશન લાખણી દ્વારા કોટડા ગામની રાજેશ્વરી ગૌશાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે એસોસિએશનના પ્રમુખ ડોક્ટર દીપકભાઈ, ડોક્ટર ભરતભાઈ, ડોક્ટર અજયભાઈ અને ડોક્ટર ગણેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન પર્યાવરણ અને વૃક્ષારોપણના મહત્વ અંગે સમજાવાયું હતું. ગામના સરપંચ રઘાભાઈ તથા ગ્રામજનો અને રમેશભાઈ, પરખાભાઈ, હેમાજી, મફાજી, વાઘાજી, મોનાભાઈ, રઘુભાઈ, ગેનાભાઈ સહિતના લોકોએ સક્રિય ભાગ લીધો હતો. એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત દરેક ગ્રામજનોએ ઓછામાં ઓછું એક વૃક્ષ વાવવાની અપીલ કરવામાં આવી હતી. કોટડા ગામના ગ્રામજનોએ વાવવામાં આવેલા વૃક્ષોના ઉછેર અને સંભાળ માટે સંકલ્પ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન વિવિધ જાતિના આશરે બસો રોપાઓનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અંતે ગ્રામજનો દ્વારા ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
આજે આપણે લાખણી તાલુકા ડોક્ટર એસોસિએશન વતી જે એક ઝાડ ગૌ માતા કે નામ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો અને જે ડૉક્ટરોએ એમની સહાનુભૂતિથી આપણને યોગદાન કર્યો અને એમનો સમય કિંમતી ફાળવીને આપણા સુધી આવ્યા, એટલા માટે હું બધા ડૉક્ટરોનો રાજેશ્વર ગૌશાળા ટ્રસ્ટ વતી હાર્દિક સ્વાગત કરું છું. અને આવા ને આવા કાર્યો આપણે આ ગૌશાળાની અંદર થતા રહે એ માટે રાજેશ્વર ભગવાનને આપણે અરજ કરીએ કે એવી બધાને સદબુદ્ધિ આપે અને આવા કાર્યો થાય અને ગૌ માતાને જે તે રીતે ફૂલની તો ફૂલની પોંખડી રીતે આ વૃક્ષારોપણ છે એ મોટામાં મોટું દાન કહેવાય છે, કેમ કે એના માટે છોયલામાં પણ રહેશે અને વરસાદને પણ આકર્ષવાનું કાર્ય કરશે. અને બીજું જે આ ગૌશાળા ચાલે છે એ પૂરું તો ભગવાન જ કરે છે, પણ ગામ લોકોને ખૂબ સાથ સહકારથી આ ગૌશાળા ચાલી રહી છે, એટલે એમનો ગામ લોકોને પણ હું ખૂબ દિલથી સ્વાગત કરું છું.